છેલ્લા 24 કલાકમાં ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે, જેને લીધે ચારેકોર પાણી જ પાણી જોવા મળે છે. મેઘરાજાના રૌદ્ર સ્વરૂપથી જનજીવન ખૂબ જ પ્રભાવિત થયું છે. ભારે વરસાદને લીધે સૌરાષ્ટ્રના પોરબંદર, દ્વારકા, ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લામાં અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારની સ્થિતિ છે. નમસ્કાર, હું છું રિયાઝ. ગુજરાતમાં કેવોક વરસાદ છે, આજે આપણે એની વાત કરવી છે. હવામાન વિભાગે આગામી 25 ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. આજે 21 ઓગસ્ટ એટલે ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે દ્વારકા સહિત સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓ અને ગુજરાતના અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જળાશયોમાં નવા નીરની આવક અને નદીઓમાં ઘોડાપૂરની સાથે મેઘરાજાએ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ચારેકોર બાકાજીકી બોલાવી છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, દમણ તથા સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, દીવમાં ભારે વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્ર અને કચ્છના લગભગ તમામ જિલ્લા વરસાદ હેઠળ આવરી લેવાયા છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના કેટલાક તાલુકાઓમાં ભારે વરસાદ પડ્યો છે, જેમાં જૂનાગઢના મેંદરડામાં 13 ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો છે. ઉપરાંત કેશોદ તાલુકામાં 11.20 ઇંચ વરસાદ, વંથલીમાં 10.40 ઇંચ, પોરબંદરમાં 10 ઇંચ, નવસારીના ગણદેવીમાં 9 ઇંચ, વલસાડના કપરાડામાં 8 ઇંચ, જૂનાગઢના માણાવદરમાં 8 ઇંચ, નવસારીના ચીખલીમાં 8 ઇંચ, પોરબંદરના કુતિયાણામાં 7 ઇંચ વરસાદ અને રાણાવાવમાં 6 ઇંચ કરતાં વધારે વરસાદ ખાબક્યો છે. આ સાથે જ તાપી, નવસારી, જલાલપોર, ખેરગામ, તાલાળા, પારડી, માંગરોળ, મહુવા, વાપી, ઉમરગામ, મહુવા અને વ્યારા તાલુકામાં 4થી 6 ઇંચ જેટલો વરસાદ પડ્યો હોવાનું માલુમ થાય છે. ભારે વરસાદને લીધે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઘેડમાં પૂરનું પુનરાવર્તન થયું છે. જૂનાગઢના ઘેડ વિસ્તારમાં ફરી આ વખતે પણ ભારે વરસાદને કારણે નદીના પાળા તૂટ્યાની ઘટના સામે આવી છે, જેના કારણે બામણાસા ઘેડ ગામમાં પાણી ઘૂસી ગયા છે. પાણીના પ્રવાહથી એક મકાન પણ તૂટી પડ્યું. પાણી ભરાઈ જવાથી આખું ગામ સંપર્ક વિહોણું બની ગયું છે અને લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. આ પરિસ્થિતિને કારણે લોકોને ઘણી મુશ્કેલી પડી રહી છે. જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં ભારે વરસાદને કારણે પૂર જેવી પરિસ્થિતિ સર્જાતા મોડી રાત્રે એનડીઆરએફની ટીમે દિલધડક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. બાલાગામ ઘેડ વિસ્તારમાં પાણીમાં ફસાયેલા લોકોને બચાવવા મોડી રાત્રે 12 વાગ્યાથી સવારના 4 વાગ્યા સુધી રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું. એનડીઆરએફની ટીમે જુદી જુદી બે જગ્યાએથી કુલ 7 લોકોને પાણીના ધસમસતા પ્રવાહમાંથી સુરક્ષિત બહાર કાઢ્યા. આ રેસ્ક્યુમાં સાપના ડંખથી ઈજાગ્રસ્ત મહિલાનું પણ સફળતાપૂર્વક રેસ્ક્યુ કરાયું.
તમામ લોકોને રેસ્ક્યુ કરી અને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ કેશોદ તાલુકાના માણેકવાડા ગામે પ્રસિદ્ધ માલબાપા મંદિર પાણીમાં ગરકાવ થયું હોવાના વિડીયો સામે આવ્યા છે. તોફાની વરસાદને કારણે સમગ્ર મંદિર પરિસરમાં પાણી જ પાણી જોવા મળે છે. તો આ તરફ જૂનાગઢના વંથલી તાલુકામાં અનરાધાર વરસાદને કારણે કણજા ગામના વાડી વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. ભારે પાણીના પ્રવાહમાં એક પરિવાર ફસાયો હોવાની જાણ થતાં જ એનડીઆરએફની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને પાણીમાં ફસાયેલા પરિવારના તમામ સભ્યોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા. ભારે વરસાદને કારણે જૂનાગઢ જિલ્લાના અનેક કોઝવે પર પાણી ફરી વળ્યા છે અને વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. જિલ્લાના કુલ 18 રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા છે, જેમાં માર્ગ અને મકાન વિભાગ હસ્તકના 9 અને પંચાયત વિભાગ હસ્તકના 9 રસ્તાઓનો સમાવેશ થાય છે. આ તમામ રસ્તાઓ પર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો અને એસટી બસના 6 રૂટ પણ રદ કરવાની ફરજ પડી છે. માણાવદર અને વંથલી તાલુકાના 35 ગામો સંપર્ક વિહોણા છે. જૂનાગઢના ગિરનાર પર્વત પર ધોધમાર વરસાદને કારણે ગિરનારની સીડીઓ પરથી પાણીનો પ્રવાહ વહેતો થયો છે, જેના કારણે સીડીઓ ઝરણામાં ફેરવાઈ ગઈ હોય તેવા અદ્ભુત દ્રશ્યો સર્જાયા છે. હવે વાત કરીએ રેડ એલર્ટ વિશે, તો હવામાન વિભાગ દ્વારા થયેલી આગાહી મુજબ અરવલ્લી, મહીસાગર અને ખેડામાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, મોરબી, બોટાદ, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકીના તમામ જિલ્લાઓમાં મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરાયું છે. વાત કરીએ અત્યાર સુધીના વરસાદની, તો રાજ્યમાં અત્યાર સુધીમાં સરેરાશ 71% જેટલો વરસાદ વરસી ગયો છે. કચ્છમાં 74%, ઉત્તર ગુજરાતમાં 72%, મધ્ય પૂર્વ ગુજરાતમાં 69%, સૌરાષ્ટ્રમાં 70% અને દક્ષિણ ગુજરાતમાં સરેરાશ 73% વરસાદ વરસી ગયો છે. તમારા ગામમાં કેવો વરસાદ છે તે કમેન્ટ બોક્સમાં અમને જરૂર જણાવશો. વરસાદી માહોલમાં બિનજરૂરી બહાર નીકળવાનું ટાળો, સાવચેત રહો, સલામત રહો. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.